Visavadar ના ધારાસભ્ય Gopal Italia અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ સાથે બબાલ કરતા હોય છે, પોલીસને ક્યાંક કાયદાનું ભાન કરાવતા હોય છે. પરંતુ જ્યારે ગઈકાલે Visavadar ની અંદર અનાજ માફિયાઓને લઈને Gopal Italia police station પહોંચ્યા હતા, એ બાદ પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. ક્યાંક પોલીસ અને ઇટાલિયા વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ થયું હતું. પરંતુ હવે ક્યાંક Gopal Italiaના એવા ફોટો વાયરલ થઈ રહ્યા છે કે જે Visavadar પોલીસ સ્ટેશનની બહાર Gopal Italia સૂઈ ગયા છે. શું છે સમગ્ર વિષય, આ ફોટો કોના દ્વારા મૂકવામાં આવ્યો છે, એ દિવસે રાત્રે શું થયું હતું તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italia અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. જે પ્રમાણે મેં આગળ વાત કરી એ પ્રમાણે કે Visavadar ની અંદર ક્યાંક ને ક્યાંક Gopal Italia જીત્યા એ બાદ ઘણી બધી વખત અધિકારીઓ સાથે બવાલ કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક જે તે સવાલો હોય છે સવાલને લઈને લોકોને ભેગા કરવામાં આવતા હતા. પરંતુ હવે Gopal Italia છે તે ખાસ કરીને અનાજ માફિયાઓને લઈને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને એ બાદ ક્યાંક ને ક્યાંક ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. જો રાતની વાત કરવામાં આવે તો ખાસ કરીને એડવોકેટ સંજય કુમાર સવાણી દ્વારા અહીં બે ફોટા મૂકવામાં આવ્યા છે કે જેમાં Gopal Italia છે તે જમીન ઉપર પોલીસ સ્ટેશનની બહાર સૂઈ ગયા છે. લખાણ વિશેની વાત કરવામાં આવે તો અહીં લખવામાં આવ્યું છે, અનાજ માફિયાઓ વિરુદ્ધ ફરિયાદ ન થાય ત્યાં સુધી Visavadar પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય Gopal Italiaના ધામા, સરકારી અનાજ સગે વગે થવાની ફરિયાદ બાબતે રજૂઆત, કલમ શું લાગે, IT act છાસઠ સી, ડિલિવરી સર્વિસીસ સાડત્રીસ બેતાલીસ ચીજ વસ્તુઓ અધિનિયમ ત્રણ સાતની કલમ અને છેતરપિંડી વિશ્વાસઘાત પ્રી કરપ્શન એક્ટ, નકલી ચલણ દસ્તાવેજ બનાવવા અનાજ ચોરી કરી વગેરે કલમ લાગે છે એવી વાત અહીં તેમના દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને જે બે ફોટા છે તે પણ ક્યાંક Gopal Italiaના મૂકવામાં આવ્યા છે. એટલે Gopal Italia police સ્ટેશનની બહાર ગઈકાલે રાત્રે સૂઈ ગયા હતા અને એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી ફરિયાદ લેવામાં નહીં આવે ત્યાં સુધી Gopal Italia છે તે આવી જ રીતે પોલીસ સ્ટેશનની બહાર પોતાના ધામા નાખશે. અને આ ફોટો છે તે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે જે Visavadar ના ધારાસભ્ય છે તેના જ માફિયાઓને લઈને પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવા ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમની ફરિયાદ લેવામાં નહોતી આવી. એ બાદ પોલીસ વચ્ચે અને Gopal Italia વચ્ચે ક્યાંક ને ક્યાંક ખૂબ મોટું ઘર્ષણ થયું હતું, શાબ્દિક યુદ્ધ થયું હતું. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, પોલીસને પણ ઘણી બધી વાતો તેમના દ્વારા કહેવામાં આવી હતી ને અંતે Gopal Italia ગઈકાલે રાત્રે ત્યાં બહાર સૂઈ ગયા હતા એવી વિગતો આ ફોટા ઉપરથી લાગી રહી છે. આ ફોટો છે તે સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યો છે કે Gopal Italia આવી જ રીતે લોકોની સાથે ત્યાં પોલીસ સ્ટેશનની બહાર સૂઈ ગયા હતા. જે તે સમયે કાલે રાત્રે પોલીસ સાથે જે મોટી બવાલ થઈ હતી એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
બરાબર છે.
મતલબ તો તમે સમજવા જ તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી.
શું બોલો ને,
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
સત્તા નથી તો પછી કઈ રીતે અમે એને?
હું તમને તમને સત્તા બતાવું પણ તમે કરવા તૈયાર નથી.
હા,
કઈ કલમ મુજબ મને કયો?
બધી કલમ બતાવું ને તમે.
હા તો કયો કયો
હાલો લખવા માંડો, હાલો લખાવું.
નહીં નહીં, એમ
ના બોલો ને, અમને યાદ
નહીં
નહીં, પણ તમે કહો ને.
રહેશે. બોલો.
નહીં બોલો નહીં કાગળ.
અરે અમને યાદ રહેશે, બોલો.
ના ના,
જો કલમ હોય તો બોલો.
ના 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 ના, અરે હોય જ બેન.
જો ભાઈ કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે ફોજદારી મેટર નથી આ
હમ
બરાબર છે.
પોલીસ સ્ટેશન.
અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પુરવઠાનો આખો વિષય છે.
કોની ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કયો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હમ હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું હતું, કોક માણસ, નહીં નહીં ભાઈ, તો તમને
પણ જો
થઈ ગઈ.
કાયદાની ખબર નથી.
મારા નામે અનાજ ઉધારાઈ ગયું ને મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ તમને ચોખ્ખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય છે.
હમ તો મને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈચ્છો જ.
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બે બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ.
ભાઈ કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે કયો ને?
તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવશો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે થોડા વયા જઈ.
જો ભાઈ, અમે તમને સમજાવવા આવ્યા છીએ ભાઈ.
ભાઈ કારણ વગરની શાંતિ ડહોળવાનો
મારી મેડમ એક જ વિનંતી છે
અમે તમને અમે તમને જે હા,
પ્રયત્ન થાય છે, પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ ને તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો ને ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી, માફિયાને
ભાઈ
અમે જનતા
દબાવો.
જનતાને ચોખે ચોખ્ખું સમજાવવામાં આવે છે.
દબાવતા નથી, અમે એમને
લે
અનાજ
સમજાવીએ છીએ.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા, આમાંથી જ કોક આવ્યા હતા અને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
ચોરી કરનારા માફિયાઓ છે. કયા ભાઈ? હમ હમ
હું
તમે
અનાજ
હજી હજી
જનતાને,
માફિયાઓએ
કહીએ છે,
હા,
અનાજ માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ખોટી છે?
હજી કહીએ છે, પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
અરે કેમ? અરે હું જનતાનો પ્રતિ, અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને
કાયદામાં જે તે લગત
હમ
એ અનુસંગત કામગીરી થાય.
જોગવાઈ હોય એ મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે એટલે ચોરીમાં કહો છો, નથી બનતો.
તમે આટલું બધું અમારા ઉપર
હા,
ભાઈ
દમદાટી કરો છો
દમદાટી
કારણ વગરનો મુદ્દો
એનાથી અડધી
નહીં, તમને
ડાયવર્ટ ન કરો ભાઈ,
તમે
સમજાવવા આવ્યા છે ભાઈ, તમારું બધું કામ કરો.
તમને બધાને ખબર છે કે ભાઈ ભાઈ જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, નહીં ભાઈ નહીં, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો ગોપાલભાઈ.
માફિયાઓને કેમ નથી, અનાજ માફિયાઓને કેમ? ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહ્યો, આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
ભાઈ જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે, ગોપાલભાઈ બહુ હોશિયાર છે
અના અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ મુદ્દો.
હા, પણ તો ભાઈ નથી મળ્યો ભાઈ,
ભાઈ, ચોખ્ખી વાત ભાઈ, ભાઈ અત્યારે ફોજદારી મેટર નથી બની.
બેન તમને અનાજ મળ્યું કે નથી મળ્યું? બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું? બેન તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું?
અમારા અનાજ નથી મળ્યું એટલે.
અનાજ મળ્યું કે ન મળ્યું?
નહીં નહીં, નથી મળ્યું.
ભાઈ અહીંયા બેસો એટલે મળી જશે.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ તમારે બેસવું જ છે, ઉભા રહ્યો ભાઈ, તમારે અહીંયા બેસવું જ છે.
તમને અનાજ મળ્યું કે ન મળ્યું?
પોલીસની મેટર ભાઈ, પોલીસની મેટર નથી છતાંય બેસવું છે, પણ તમને કહીએ ને પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
આ બહેનો વાત સાંભળી લો પેલા. આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું? નહીં પણ તમે પૂછો ને. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું?
પણ એ તો તમે મુદ્દો ઉભો કરો તો એ જ પોલીસનો મુદ્દો જ નથી.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે, પોલીસનો જ મુદ્દો છે.
પોલીસ સ્ટેશનમાં શું કામ?
પોલીસ એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
પોલીસનો મુદ્દો જ નથી. ભાઈ ચોરી કોને કહેવાય?
ચોરી નથી બનતી.
ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ તમે કાયદાના જાણકાર છો. ના ના ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી.
એ એક એક મિનિટ, જો ભાઈ ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આખું.
હા હા સાહેબ, હા બોલો. બરાબર.
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે.
હમ બરાબર. હમ
એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ આમાં નહીં માગી છે, પણ એ આપશે નહીં.
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહો. હા તો હાલો, હું તમને બતાવું ક્યાં ગયો અનાજ. હાલો મિલે લઈ જાઓ અત્યારે.
વસ્તુ મારી વસ્તુ છતાં નથી.
નહીં ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી.
મારી વસ્તુ સમજો તમે.
અરે હું
કાયદો નથી કેતો,
અને એ ના ના
હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
પણ કાયદો નથી કેતો કે અમે એની
એ અરે એ
બધા
સત્તા મારી
તપાસ ભાઈ ભાઈ ભાઈ
કાયદા અમારા માટે જ અનામત રાખ્યા છે,
બધા માટે કાયદા હરખા.
ધારાસભ્ય શ્રી, એ તપાસ ઓલરેડી ચાલુ છે.
અમારા માટે જ બધા કાયદા છે.
એ તપાસ ઓલરેડી ચાલુ છે કે નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી? ત્યાં ઓફિસમાં કરે કે નથી કરે?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી, તાળું મારીને વૈયા ગયા.
નહીં, ના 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 હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા ત્યાં, હું જઈને આવ્યો ત્યાં.
હે, અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ, હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે અને ટીમ બનાવી છે, તપાસ કરે છે. હા,
સરકારી અનાજની ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાઉં, કઈ મિલે અનાજ જાય છે.
મારી વસ્તુ તમે મારી વસ્તુ સમજો. ક્રિમિનલ મેટર હોય તો હું હમણાં તાત્કાલિક એક સેકન્ડ ફરિયાદ લઈને તપાસ ચાલુ કરી દઉં.
હમ
કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદો હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવશે.
હમ
હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
તો સાહેબ અમારે બેહાય ક્યાં ઈ કયો ને.
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનતો
બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે
અમારે તો ન્યાય નથી તો ન્યાય
હે
આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી.
નથી મળતો.
તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ. ઘણા બેઠા છે અહીંયા. હું
આપણે એની એ કાર્યવાહી ચાલુ છે કે ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે?
હા તો બેન બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી ત્યાં બધા હારે કરજો.
એનો એનો એટલે આપ આપણે એ એ એ વિભાગ એનો જ છે ને. એ કામગીરી કોની છે? દબાણની જે જે છે લો એન્ડ ઓર્ડર અમારે છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે મને લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
પણ હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી.
હા કાંઈ વાંધો નહીં.
છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ,
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું તો બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ ભાઈ, જાઓ જાઓ, બધા વયા જાઓ.
મારી વસ્તુ સમજો તમે, મારી
હા હા
તમે બેનો હોતે રોકાવો તમ તમે એમ કયો તો અમને કોર્ટ પૂછતો અમે કેમ વ્યા જઈએ?
જો લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકો મારી
માજી કાયદામાં તો એક કામ કરો, કલમ કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે.
હા
મને કલમ કયો. હાલો આપો ને, આપો આપો આપો
બેન, બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં, રહેવા દો ને,
ના ના
આપો આપો આપો
ફિલોસોફી કરો માં તમે
ના ના એટલે
આપો
બધું આપું, ઉભા રહ્યો અને પછી નહીં કરો તો
વસ્તુ મારી
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં, પણ
અરે આપો ને પેલા આપો. અરે આટલી પબ્લિક રે આપો આપો ને, એ આપશે ને, એ આપશે.
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ તો શું કામ?
આપો ને ભાઈ, આપો.
બેન આટલી એરોગન્સી ગુંડારે કરો ને તો રૂડા લાગો.
ના ના મેં મારી વસ્તુ સમજો ભાઈ,
આટલો વટ ગુંડારે કરાય, ગુંડો નથી.
તમે પણ પબ્લિક ને સાચું સમજાવો તો તમે સારા લાગો ભાઈ.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો.
વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો છો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો Visavadar, જાઓ Visavadar માં દારૂ બંધ કરાવી બતાવો,
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય?
નહીં બંધ જ છે,
જાઓ.
કરો મુદ્દો ડાયવર્ટ કરો.
તમારા વટ હોય દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
દારૂ બંધ જ છે, દારૂ બંધ ક્યાં નથી મળતું, કાંઈ વેચાતો નથી, બરાબર છે.
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે ને, પોલીસ કાયદાની મર્યાદામાં રહીને કામ કરે.
તમે દારૂ બંધ કરાવી બતાવો Visavadar માં. તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો.
તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં.
તમે બુટલેગરો
મુદ્દો ડાયવર્ટ ના કરો. કલમ આપો,
બીજા બીજી વસ્તુ
ને બતાવી, અરે બધુંય આપીશ આપીશ.
કલમ કલમ આપો, મુદ્દો ડાયવર્ટ ના આપો, આપો આપો.
હાલો સાંભળો, ઉભા રહો, તમારી હિંમત બહાર નહીં.
આપણે એ ખોટો ચર્ચા કરવાનો એટલે વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે, બરાબર.
ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
એટલે ખોટું વ્યક્તિ લોકોને તમે ખોટો એટલો ટાઈમ તમારી કાર્યવાહી ચાલુ, ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે એ પ્રમાણે Visavadarના ઘણા બધા એવા સ્થાનિક પ્રશ્નો છે, રોડ રસ્તાને લઈને પાણી ભરાય છે, એ પ્રશ્નોને લઈને અવારનવાર Gopal italia મેદાને આવતા હોય છે. ત્યારે હવે અનાજ માફિયાઓને લઈને કે જે માફિયાઓ છે એ જે સરકારી અનાજ હોય છે એને ચાઉ કરી જાય છે, જેથી કરીને લોકોને અનાજ મળતું નથી, એવા આક્ષેપોની સાથે Gopal italia police station પહોંચ્યા હતા ફરિયાદ કરવા માટે, પરંતુ પોલીસે તેમની ફરિયાદ ન લેતા આ સમગ્ર ઘટના છે તે સામે આવી હતી. પોલીસ સાથે બોલાચાલી થઈ હતી. એ બાદ આપણે જોયું હતું કે મોડી રાત્રે Visavadarમાં ફરી એક વખત પોલીસ અને Gopal italia છે એ બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક શાબ્દિક પ્રહાર થયા હતા. Gopal Italiaએ કહ્યું હતું કે મારી સામે વટ નહીં કરવાનો, ધારાસભ્યની સામે વટ નહીં કરવાનો. તે બાદ પોલીસનું પણ ક્યાંક એવું નિવેદન સામે આવ્યું હતું કે પોલીસ એ પોલીસ જ છે. એટલે સમગ્ર વિગતોની વચ્ચે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે Gopal italia અત્યારે હાલ લોકોને લઈને લડી રહ્યા છે એવી વિગતો સામે આવી રહી છે. પણ હવે જોવાનું રહેશે કે જે પ્રમાણે Gopal Italiaએ પોલીસની સાથે શાબ્દિક યુદ્ધ કર્યું છે તો કદાચ આ વાત Gopal Italiaને ભારે પડશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.